નમસ્કાર, શ્રી સરસ્વતી સંગીત ક્લાસીસ વિસનગર, જિલ્લો મહેસાણાથી હું હરેશ પ્રજાપતિ આપ સૌનું મારી યુટ્યુબ ચેનલ પર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. આપણે રાગ દુર્ગા આધારિત ફિલ્મી ગીત ચાલી રહ્યું છે, સાવન કા મહિના પવન કરે શોર. એના બે ભાગ તમે જોઈ લીધા હશે, સમજી લીધા હશે, સમજીને તૈયાર કર્યા હશે તો ફિંગરિંગ સરસ થઈ ગયું હશે. પ્રેક્ટિસ પછી તમે રિયાઝ ચાલુ હશે તો ખૂબ સારી રીતે વગાડી શકતા હશો. અને જો સારી રીતે વગાડી શકતા હશો, એક પણ ભૂલ પડ્યા વગર આખું ગીત તમે સળંગ વગાડી શકો છો, તો તાલ સાથે વગાડવા માટે તમે તૈયાર છો એવું સમજી લેવાનું. આ ગીતમાં તાલ આવશે, બે રીતના વગાડી શકીએ. ત્રણ તાલીનો જે તાલ છે, કહરવા કહીએ, એ કહરવાના પ્રકાર છે, એમાંનો એક પ્રકાર છે ત્રણ તાલી, જેને આપણે ગરબામાં ઉપયોગ થાય છે, અને બીજું છે હિંચ, એનો પણ ગરબામાં ઉપયોગ. તો આ બંનેમાં તમે આ ગીતને વગાડી શકો છો. તમે ગરબામાં વગાડતા હો તો હિંચમાં પણ તમે વગાડી શકો, અથવા ગાતા હોય ગરબામાં તો હિંચમાં પણ તમે લઈ શકો, જેને ટેટુડો કહો છો બધા એ લોકો. અને ત્રણ તાલી એટલે કે આરતીમાં જે તાલ વપરાય છે ત્રણ તાલીનો, એમાં પણ તમે ગાઈ અથવા વગાડી શકો છો. બરાબર છે? તો જે તાલ છે એ તાલ હું તમને ખાલી સમજાવી દઉં છું, તાલ વગાડીને બતાવી દઉં છું, સમજાવી દઉં છું કે કેવી રીતના તાલ સાથે વગાડી શકાય. ઘણા મિત્રોને તાલ સાથે વગાડવામાં મુશ્કેલી પડતી હોય છે, તો એના માટેનો પણ એક અલગથી ડિટેલમાં મેં વિડીયો બનાવ્યો છે કે તાલ સાથે જે લોકોને વગાડવામાં મુશ્કેલી પડે છે એ લોકો માટેનો. એ ન વિડીયો મળતો હોય તો મને વોટ્સઅપ પર મેસેજ કરજો. મારો વોટ્સઅપ નંબર લખી લો, 7043872078, Haresh Prajapati, Visnagar, જિલ્લો મહેસાણા. તમારા કોઈ પણ પ્રશ્નો હોય, દરેક પ્રશ્નો માટે મેં અલગથી વિડીયો બનાવ્યો છે. એ પ્રશ્ન તમારો મને ખાલી વોટ્સઅપમાં લખીને મોકલજો, હું તમને એના સંગતનો વિડીયો મોકલી આપીશ. એ જોઈ લેવાનો, તમને 100% સમજ પડી જશે. અને જે નવા મિત્રો છે એમને ખાસ વિનંતી, પૂરેપૂરું સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, તમારા મિત્રોને જાણ કરજો તો એમને પણ શીખવા મળે. આપણી ચેનલ ઉપર તદ્દન ફ્રી છે શીખવાનું અને કોઈપણ જાતનો ચાર્જ વગર તમે શીખી શકો છો. તમને ધારો કે મારા યુટ્યુબના વિડીયોની લિંક ન મળતી હોય પદ્ધતિસર શીખવાની, તો આખું મેં પ્લેલિસ્ટ બનાવ્યું છે, લગભગ 60 વિડીયો નંબર આપેલા છે, 1 2 3 લેસન નંબર, એ પ્રમાણે હું તમને મોકલી આપીશ, તમે એમાંથી જોઈને શીખી શકો છો. બરાબર છે? નોટેશન કોઈ તમારે મારા વિડીયોનું નોટેશન સાથેનો વિડીયો ગીતનો ભજનનો ન મળતો હોય તો મને વોટ્સઅપ પર મેસેજ કરો, હું તમને એની લિંક ચોક્કસ મોકલી આપીશ. બરાબર છે? અને મારી સાથે પર્સનલ ટચમાં રહીને શીખવું છે તો વોટ્સઅપ કોર્સ અવેલેબલ છે, એમાં તમને માહિતી જોઈતી હોય તો મને વોટ્સઅપ પર મેસેજ કરજો. જે લોકો પૈસા ખર્ચીને નોટેશન લખવાનો કંટાળો આવે છે, નોટ બનાવવાનો કંટાળો આવે છે, તો આપણી પાસે કોર્સની બે પીડીએફ ફાઇલો છે પદ્ધતિસર શીખવા માટેની, એની માહિતી આપી દઈશ ખરીદવી હોય તો. અને નોટેશન સાથેની પીડીએફ ફાઇલો ખરીદવી હોય તો ગરબાની છે, ત્રણ તાલીના ગરબાની છે, ફિલ્મી ગીતોની છે, ભજનની છે, લોકગીત લગ્નગીતની છે, ધૂનની છે અને રાગ ભોપાલી આધારિત 20થી 22 ગીતો છે. ઓકે, આવો સ્ટાર્ટ કરીએ. આ કહરવા તાલ વાગે છે, કાયદેસર ફક્ત 4 માત્રાનો તાલ, 1 2 3 4, ધાગેના તિનક ધીન, ધાગેના તિનક ધીન. હવે આ જે છે જુઓ, પહેલી તાલી, વન, તાલી, તાલી. સાવન કા મહિના પવન કરે શોર, जियारा रे झूमे ऐसे जैसे बनमा नाचे मोर हो। જો હવે તાલી ખાલી, તાલી ખાલી. સાવન કા મહિના પવન કરે શોર, जियारा रे झूमे ऐसे जैसे बनमा नाचे मोर हो। सावन का महीना पवन करे शोर, जियारा रे झूमे ऐसे जैसे बनमा नाचे मोर। सावन का महीना पवन करे शोर, जियरा रे झूमे ऐसे जैसे बनमा नाचे मोर। सावन का महीना पवन करे शोर, जियरा रे झूमे ऐसे जैसे बनमा नाचे मोर। रामा गजब ढायो ये पुरवैया, नैया संभालो कित कोई हो खेवैया। रामा गजब ढायो ये पुरवैया, नैया संभालो कित कोई हो खेवैया। पुरवैया के आगे चले न कोई जोर, जियरा रे झूमे ऐसे जैसे बनमा नाचे मोर। अंतरो ફરીથી. રામા ગજબ ઢાયો એ પુરવૈયા, નૈયા સંભાલો કિત કોઈ હો ખેવૈયા. રામા ગજબ ઢાયો એ પુરવૈયા, નૈયા સંભાલો કીત ખોઈ હો ખેવૈયા, ઓય પુરવૈયા કે આગે. અંતરો આવી ગયો છે. એમાં પણ અંતરામાં પણ તાલ જે છે એ આ રીતના જ છે. 1 2 3 4 તાલીથી પણ તાલી જવા દેવાની. રામા ગજબ ઢાયો હે પુરવૈયા, નૈયા સંભાલો કીત ખોઈ હો કેવૈયા, રામા ગજબ ઢાયો હે પુર, મતલબ કે તાલી પછી તરત ઉપાડવાનું છે. રામા ગજબ ઢાયો હે પુરવૈયા, નૈયા સંભાલો કીત ખોઈ હો ખેવૈયા. બરોબર છે. પછી તો સેમ ટુ સેમ તાલમાં જે આપણે અંતરો અરે સ્થાયીમાં લીધું એ જ રીતના લેવાનું છે. આશા રાખું છું તમને સમજ આવી ગઈ છે. કદાચ કોઈ પ્રશ્ન હોય તમારો તો મને વોટ્સઅપ પર મેસેજ કરી શકો છો. ચોક્કસ કોઈ વિડીયો તમને ના મળતો હોય તો મને વોટ્સઅપ પર મેસેજ કરજો, હું ચોક્કસ એની લિંક મોકલી આપીશ. તમારો કોઈ પ્રશ્ન હોય, કોઈ મુશ્કેલી હોય તો પણ તમે મને વોટ્સઅપ પર મેસેજ કરી શકો છો. નેક્સ્ટ લેસનમાં આપણે એક ફર્સ્ટ ક્લાસ ધૂન લઈશું રાગ દુર્ગા આધારિત. ત્યાં સુધી આવજો, ગુડ બાય, ગુડ ડે.